નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પાટણના દાત્રાણામાં સરપંચ સહિત ચૌદ લોકોએ દલિત પર હુમલો કર્યો. દલિત યુવકે જેસીબી ઘરના સોસ ખાડાથી દૂર રાખવા કહેતા સરપંચ સહિતના લોકોએ જાતિસૂચક અપશબ્દો કહી હુમલો કર્યો હતો. જાતિના મિથ્યાભિમાન માણસને સામાન્ય વિવેક પણ ભૂલાવી દેતું હોય છે. એમાં પણ એક વ્યક્તિ જ્યારે સરપંચ જેવા પદ પર ચૂંટાઈને આવી હોય ત્યારે તો તેને તેની જાતિના ગૌરવનો પાર નથી હોતો. પોતાની જાતિ સૌથી મહાન, પોતે સૌથી મહાન, બીજા બધા અમારાથી નીચા અને ગુલામ, આ પ્રકારની માનસિકતામાં રાચતી વ્યક્તિ કાયદાથી પણ પોતાને ઉપર સમજવા માંડતી હોય છે. આટલું જ કંઈક પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના દાત્રાણા ગામમાં બન્યું હતું. અહીં સવર્ણ જાતિના સરપંચ જેસીબી મશીનથી કાદવ કીચડ સાફ કરવા નીકળ્યા હતા, જે દરમિયાન વચ્ચે એક દલિત ખેત મજૂરના ઘર પાસે સોસ ખાડો હોવાથી તેણે ત્યાંથી જેસીબી થોડું દૂર ચલાવવા માટે વિનંતી કરી હતી, જેનાથી સરપંચનો અહમ ઘવાયો હતો અને તેણે તેના સાગરીતો સાથે મળીને જાતિસૂચક અપશબ્દો બોલી માર માર્યો હતો. આ મામલે જાતિવાદી સરપંચ સહિત ચૌદ લોકો સામે એટ્રોસિટી એક્ટ સહિતની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાયો છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના દાત્રાણા ગામમાં રસ્તા પરનો કીચડ હટાવવાના મુદ્દે થયેલી સામાન્ય બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. ગામના સરપંચ જીવણ સવાભાઈ આહિર સહિત ચૌદ વ્યક્તિઓ સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. અનુસૂચિત જાતિ સમાજમાંથી આવતા ખેત મજૂર મૂલજીભાઈ દાનાભાઈ ધવલે ઉંમર વર્ષ તેતાલીસ સાંતલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ સરપંચ જીવણભાઈ જેસીબી મશીનથી રસ્તા પરનો કાદવ કીચડ હટાવી રહ્યા હતા. એ દરમિયાન મૂળજીભાઈના ભાઈ મહાદેવભાઈએ તેમના ઘર આગળ સોસ ખાડાથી જેસીબી મશીન થોડું દૂર ચલાવવા કહ્યું હતું, જેનાથી સરપંચ જીવણ આહિર ઉશ્કેરાઈ ગયા હતા અને તેમનો અહમ ઘવાયો હતો. એ પછી સરપંચ જીવણ આહિરે ફરિયાદીને જાતિ સૂચક અપશબ્દો કહી માર મારવાનું શરૂ કરી દીધું હતું. એ દરમિયાન તેમના સાગરીતો કિશન જીવણ આહિર, બચ્ચા ઉર્ફે બપ્પો પાતા આહિર સહિત આહિર સમાજના અન્ય લોકો પણ ત્યાં આવી પહોંચ્યા હતા. તમામે ગેરકાયદેસર મંડળી રચી ફરિયાદી અને સાક્ષીઓને જાતિ વિષયક અપશબ્દો બોલી અપમાનિત કર્યા હતા. આરોપીઓએ દલિત સમાજના લોકો પર લાકડા અને ગડદાપાટુથી મારપીટ કરી હુમલો કરી ઈજાઓ પહોંચાડી હતી. આ મામલે સાંતલપુર પોલીસે આઈપીસી આઈપીસીની કલમ બે હજાર ત્રેવીસની વિવિધ કલમો, એટ્રોસિટી એક્ટ અને જીપી એક્ટ હેઠળ સરપંચ સહિત સાત નામજોગ અને સાત અજાણ્યા આરોપીઓ સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. જ્યારે દર્શક મિત્રો, આ જે સાંતલપુર પોલીસ સ્ટેશન છે એને સરપંચની સામે અને ચૌદ જણા ઉપર એટ્રોસિટીની ફરિયાદ કરી, જ્યારે બોટાદ પોલીસ એક ટપોરી જેવો એટ્રોસિટીનો આરોપી હોય એની સામે પણ ફરિયાદ લેતી નથી, કારણ કે એટ્રોસિટીની ફરિયાદ લેવામાં બોટાદ પીઆઈ ખરાડીને સાપ સૂંઘી જતો હોય એવું લાગે છે. કારણ કે એટ્રોસિટીની ફરિયાદ એ એવું સમજે છે કે અનુસૂચિત જાતિના લોકો પૈસા લેવા માટે એટ્રોસિટીની ફરિયાદ કરે છે. પણ ભાઈ, તમે પણ એટ્રોસિટીમાં જ આવો છો, તમે પણ અનુસૂચિત જનજાતિમાં જ આવો છો, એટલે તમને આ ધ્યાન ન રાખવું જોઈએ કે પૈસા માટે થઈને આ ફરિયાદ કરે છે. એટલે બોટાદ પીઆઈને એટ્રોસિટીની ફરિયાદ લેવામાં રસ નથી, ગરીબ માણસની ફરિયાદ લેવામાં રસ નથી. માલેતુજાર અને પૈસાવાળો માણસ ફરિયાદ કરવા આવે અને સામો આરોપી તરીકે ગરીબ માણસ હોય તો એને મારી મારીને તોડી નાખવાનો, આ બોટાદના પીઆઈ ખરાડીની નિયત છે. BOTAD Dastak news, L D Makwana, Botad.